જી આ મિત્રો, વાત કરીએ તો આજે ચૈતરભાઈ વસાવા અને મનસુખ વસાવા વચ્ચે શું મિત્રો વાત કરીએ તો સૌથી મોટી બબાલ થઈ. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો આજે મિત્રો વાત કરીએ તો ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને મિત્રો વાત કરીએ તો એક સભાની અંદર મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક મળ્યા હતા. હવે મિત્રો વાત કરીએ તો શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમને બધા લોકોને A to Z details વાર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. જી આ મિત્રો, વાત કરીએ તો ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા તો જેલની બહાર આવી ગયા છે અને ચૈતરભાઈ વસાવા હાલ તો મિત્રો વાત કરીએ તો આજે એક સભાની અંદર પહોંચ્યા હતા. તે સભાની અંદર ચૈતરભાઈ વસાવાને કોઈ પણ પ્રકારનું આમંત્રણ નહોતું મળ્યું કે કોઈ પણ પ્રકારનો કોલ પણ નહોતો આવ્યો. હવે મિત્રો તમને બધા લોકોને ખબર ના હોય તો કહી દો મિત્રો, વાત કીધો ડેડિયાપાડાથી અલગ એક મિત્રો તાલુકો થઈ રહ્યો છે. આ તાલુકા માટે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો મનસુખ વસાવા સાથે ચૈતરભાઈ વસાવાને ઘણા બધા લોકો મોટા મોટા નેતાઓ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આજે સભાની અંદર જોવા મળ્યા હતા. પરંતુ આજે ચૈતરભાઈ વસાવા 2 મિનિટ માટે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ભાષણ કરવા આવે છે અને ત્યારે છેલ્લે છેલ્લે એવું બોલી જાય છે કે મને કોઈ પણ પ્રકારનું ભાઈ એમ કીધું આમંત્રણ પણ નહોતું આપવામાં આવ્યું. આવડું મોટું સરકારનું સૌથી મોટું કામ હતું, આખો એક તાલુકો મોટો બનાવવાનો હતો. હવે ક્યાંક ને ક્યાંક મને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આમંત્રણ ન મળ્યું, કોઈ પણ પ્રકારનો કોલ પણ ન આવ્યો હતો. ચૈતરભાઈ વસાવાની વાત 110% સાચી છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો ચૈતર વસાવા એક આમ આદમી પાર્ટીના નેતા નહીં, એક ડેડિયાપાડાના ધારાસભ્ય છે. એક ધારાસભ્યને મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક બોલાવવામાં નથી આવતા. તમે વિચાર કરી શકો છો કે પોતાનો જ એક તાલુકો છે, એ તાલુકામાંથી મિત્રો એક બીજો તાલુકો મિત્રો વાત કીધો પાડવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક ભરૂચના સાંસદ અને ચૈતરભાઈ વસાવા જે મિત્રો વાત કીધો જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને જે ભરૂચના સાંસદ મનસુખ વસાવા જે પોતે મિત્રો વાત કીધો આ કાર્યક્રમ ગોઠવે છે. આમની અંદર મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવાને કોઈ પણ પ્રકારનો ભાઈ આમંત્રણ જ નથી મળતું, છતાં ચૈતરભાઈ વસાવા આવે છે. ચૈતર વસાવાને ધન્ય કહેવાય. તમે બધા લોકો વિચાર કરો છો કે એક ડેડિયાપાડાના ધારાસભ્ય એક ડેડિયાપાડામાંથી એક બીજો તાલુકો નોખો પડી રહ્યો છે, છતાં ચૈતર વસાવાને આમંત્રણ નથી મળતું. ચૈતર વસાવાએ ખુલ્લેઆમ કહી દીધું છે, ભાઈઓ મને આમંત્રણ નહોતું મળ્યું, કોઈ વાંધો નહીં, હું છતાં પણ આવીશ. કારણ કે ચૈતર વસાવા તો ભાઈ એક એવા દિલદાર વ્યક્તિ છે કે તેના વિશે વાત જ ના કરો. ભાઈઓ વિડીયો બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું બિલકુલ તમારે ભૂલવાનું નથી, કારણ કે આવા નવા ચૈતર વસાવાના સાથે મિત્રો વાત કીધો ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થતા હોય છે, તમારા સમક્ષ વિડીયો લાવતો હોઉં છું. આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.